ગુડ મોર્નિંગ મિત્રો, આજે હું તમારા માટે છે ને ફરી એક મસ્ત મજાનો મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો લઈને આવ્યો છું. આજે હું તમને યુકેની એક સરસ લોકેશન બતાવવાનો છું. તમે જગ્યા જોશો ને તમે નિશબ્દ થઈ જશો. ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો, શીખવાનો પ્રયત્ન કરીએ.
તો મિત્રો, આજનો વિડીયો શૂટ કરવા માટે મેં બહુ જ એફર્ટ કરી છે, તો મને આશા છે કે તમને મારો આજનો વિડીયો જરૂરથી ગમશે. જેમ આપણે ભારતમાં પાવાગઢ ચડીએ છીએ ને, આજે કંઈ એવી જ ચડાઈ કરવાની છે. તો મિત્રો, હું તો આ યુકેના અદ્ભુત લોકેશનની મજા માણવાનો છું અને સાથે સાથે તમને પણ આ સુંદર લોકેશનના સુંદર નજારા બતાવવાનો છું. મિત્રો, હવે અમે થોડા થાકી ગયા છે, હવે 5 મિનિટની બ્રેક લઈશું અને ફરી પાછા વિડીયોની શરૂઆત કરીશું.
મારી વાઈફ લોકોએ ઓવરટેક માર્યો તો પણ થાકીને અહીં બેઠા છે. ઓય, ચલો ઊભા થાવ, ચલો.
અમે થાકીને નથી બેઠા.
તો?
તમે લેટ લતીફ હતા ને એટલે અમે લોકો તમારી વેઇટ કરીને બેઠા. અમે લોકો એકદમ સુપર ફાસ્ટ દોડીને આવી ગયા.
એકચ્યુઅલી જ્યાં પાર્કિંગ હતું ને ત્યાંથી આ બીચ લગભગ 40થી 45 મિનિટનો વોક છે. કદાચ એથી વધારે બી વોક હોઈ શકે, પણ હા, એટલું તો છે જ minimum. Maximum I don't know તમે કેટલો ટાઈમ લો છો ચાલીને આવવાનો. પણ તમે બીચ જોઈ શકો છો. હા હા હા, તો તમને છે ને નજીકથી જઈને દરિયાના મોજા બી બતાવું. હવે છે ને આપણે થોડા નીચે ઉતરીએ, ડુંગર પર ચડીને તમને બતાવતો હતો. મિત્રો, આ જે દેખાય છે ને, લોકો અહીંયા છે ને બહુ જ તમારે લાઈક ફોટો અહીંયા બહુ ખેંચાવે, લાઈક ખબર પડી જાય કે ભાઈ આ Durdle Door બીચ છે, અહીંયા જ્યારે ફોટો ખેંચાવે ને ત્યારે. મિત્રો, દરિયાની વેવ તમે જોઈ શકો છો. વાવ! અમે પેલી હિલ પરથી ઠીક નીચે ઉતરીને આવ્યા છે. મિત્રો, પબ્લિક બી તમે જ બતાવું તમને. તો દિલ ધડક ગાઈસ, આજે Durdle Door બીચ છે ને, એમાં સેન્ડ નથી, પણ તમે જોઈ જુઓ, કાંકરા જોઈ શકો છો. અય્યપ્પા, પણ વાગે એવા કાંકરા નથી, એટલે ખરેખર મજા આવે. પણ શૂઝ પહેરીને આવજો, Durdle Door બીચ આવો. મિત્રો, તમે જોઈ શકો છો, લોકો હજુ આયા જ કરે છે અને ઠેક ઉપરથી નીચેથી દાદરા ઉછીને નીચે આવવાનું છે અને એની આગળ બી એટલું બધું ચાલવાનું છે, વાત જ ના પૂછો. એટલે ટોટલ લગભગ તમને છે ને બીચ પર પહોંચતા 40થી 50 મિનિટ જેવો ટાઈમ થઈ જાય છે. મિત્રો, આ ડર્ડલ ડોરની છે ને બીજી સાઈડ છે. નીચે આવા દાદરા છે. વાહ! માણસો જોઈ શકો છો, જો. અદ્ભુત નજારો છે ને. હવે ઉપર જઈને તમને બતાવું. મિત્રો, તમે પબ્લિક જોઈ શકો છો અને હજુ તો આ જ જાય છે. જો મિત્રો, આ છે ને ડર્ડલ ડોરની બીજી સાઈડ છે. તમે અહીંયા પણ જઈ શકો. અહીંયા બીચ છે પણ બહુ નાનો છે, પણ પાણી જોઈ શકો છો કેટલું ક્રિસ્ટલ ક્લિયર છે. તો અહીંયા તમે છે ને બે બીચની એક જ જગ્યાએ બે બીચની મજા માણી શકો.
તો મિત્રો, હવે અમે છે ને બીચ પરથી નીકળી ગયા છે. હવે હું તમને આગળ બતાવું અમારે કેટલું ચાલીને જવાનું છે, અમે કેટલું ચાલીને આવ્યા ને આગળ કેટલું ચાલીને જવાનું એ બતાવું તમને. તો તમે પેલી હિલ જોઈ શકો છો, ત્યાં હજુ જવાનું છે. એનાથી પછી જેટલું અહીંથી દેખાય છે તમને એટલું જ અમારે નીચે ઉતરવાનું છે. સાથે સાથે જો તમને બતાવું, અમે પેલા કોર્નરેથી ઠીક નીચેથી ચાલીને ઉપર આવ્યા અને અહીં સુધી હજુ ચાલીને જવાનું છે, પછી આટલું જ નીચે ઉતરવાનું છે. તો યા, Durdle Door ફન તો છે જ, પણ સાથે સાથે તમારે છે ને ખૂબ ચાલવું પડે છે, પણ ખરેખર મજા આવે છે.
તો મિત્રો, ડર્ડરડોલના આ બ્યુટીફુલ લોકેશનનો વિડીયો છે ને હું અહીંયા જ પૂરો કરું છું. મિત્રો, તમે Durdle Door છે ને બાઇક લઈને બી આવી શકો જો તમારી પાસે ફૂલ લાઇસન્સ હોય તો, અને સાથે સાથે તમે છે ને કારથી પણ આવી શકો છો અને ટ્રેનથી પણ આવી શકો છો. તો તમને જે પણ વે ઇઝી પડે તમે એ વેથી તમે Durdle Door આવજો, તમને ખરેખર મજા આવશે. અને મિત્રો, જે રાઈટ સાઈડ પર ત્યાં છે ને જે ચઢાઈ કરવાનું છે ને એ સાઈડે જ તમારે એ જ રસ્તો તમને છે ને Durdle Door બીચે લઈ જાય છે અને લેફ્ટ હેન્ડ સાઈડ પર જે છે એ તમને લેક પર લઈ જાય છે, તો એનું ખાસ ધ્યાન રાખજો. હવે મિત્રો, અમે લેસ દેન 10 મિનિટમાં નીચે ઉતરી જઈશું અને અમે અમારી કાર પાર્ક પાસે પહોંચી જઈશું. તો મિત્રો, જો તમને પણ તમારા લાઈફમાં ટાઈમ મળે તો આ Durdle Door જરૂરથી જજો. હા, થોડી તમારે એફર્ટ કરવી પડશે, કારણ કે 40થી 45 મિનિટ તમારે બીચ સુધી પહોંચતા થાય છે અને 40થી 45 મિનિટ પાછું બીચ પરથી આવતા થાય, એટલે બધી ઘણી બહુ એફર્ટ લાગે છે. પણ એકવાર તો વર્થ it છે. તમે ત્યાં જશો, સારા સારા ફોટા અને લોકેશન જોશો ને તો તમારું દિલ ખુશ થઈ જશે. જો તમને મિત્રો આવો મારો આજનો વિડીયો પસંદ આવ્યો ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય.